આવા દે, ચલ બેટા.
મા- મારી
ક્यों करता है बे?
આ જો.
આ જો આના.
Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના સવા આઠ. આજે આખો દિવસ કંઈ શૂટ નહોતું કર્યું, તો ખુશીએ કીધું કે થોડો ઘણો જે આવે વ્લોગ લઈ લો.
ખુશી કે એ કરવાનું એમ ને?
ખુશી કે મેં જો મેરી બીવી બોલેગી, જો મેરી બીવી બોલેગી मैं मानूंगा.
તો હાર માની લો, હાર માની લો. જો તમે બે તમને બેન ક્યાંય છટકાઈ દેશે હો, સાઈડ લેતા નહીં નીચે.
बाकी मैं झुकेगा नहीं, खाली बोलने की बात है ये. मैं हारेगा तो नहीं.
કઈ વાંધો નહીં, કાલથી ખાવાનું ઓર્ડર કરતા નહીં, બરાબર? કે આજે આ બનાવો ને આજે આ બનાવો.
અરે એમ નહીં, જ- તો હારવાની વાત હતી, મેં હા- હારવાની ના પાડી એમ.
એમ નહીં તો તમે એટલું બધું જ હોય તો પછી અમને એમ તો બધું
આપણે માનવાની વાત છે, આપણે માનીએ છીએ બધી જ વાત, બરાબર? બોલ.
તો પછી માનો છો તો હાર માની લો, હેડો.
ના, મા- હાર કેમ માની લઉં? પણ તમે ત્રણ જણા છો, જીતીને બતાવો ને પણ.
તો તમે તમારે શું કઈ વસ્તુ જીતી?
અમે જીતેલા. અરે મારી વાત સાંભળો, એ લોકો મારી સાઈડ છે ને એટલે જીતેલા છે.
ફાઇટિંગમાં આવી જાઓ.
તમે મારે એકડ એમ કહી દેશો કે હા ભાઈ ખુશી બસ તો કેમ.
બરાબર.
તમે હાર માની લો, નકર વાત નહીં કરે એવું કહી દે એટલે બસ પછી પતી ગયું.
બહુ બહુ નહીં બોલતો.
શું કહે તું? હાર હાર માની લે એમ? તું બકામાં નીચે મળ.
હમ.
નીચે બોલ.
તો શું કરી લેશો? કેમ અહીંયા આગળ તમારી તાકાત નહીં?
એનો વાર એન પપ્પાને કહી દઈશ મારે.
હા,
ડેડીની સાથે ને દીકુ તું? નિશુ, એ નિશુ, કોની કોની સાથે તું? ડેડી સાથે કે મમ્મા સાથે?
નિશુ એ નિશુ,
ગુસ્સો કાઢે છે ગુસ્સો.
એકલો જ કાફી હે.
નિશુ મમ્મા જોડે હોય તો મા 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 બોલે, ઓકે? અને પાપા જોડે હોય તો પા પા પા, બા જોડે હોય તો બા બા બા. છો બોલ છે ભાઈ મા છોકરો.
બોલ બોલ.
ના ના ના.
ગાલી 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 ગાલી.
અરે યાર, ગલત બાત હે યાર. તમે ત્રણ જણા, હું એકલો.
તો એ ક્યારના તો બહુ કહેતા હતા હું એકલો જ કાફી છું.
હા, તો હું કાફી જ છું.
આ તો કાપી જતા.
મારે મજા પડી ગઈ. તાલી પાડો છોકરાઓ,
આય.
છોડો.
તાલી પાડો.
મા- મારી ટીમમાં એ લોકો એને છોડ દો, મારી ટીમ વાળાને છોડ દો.
હવે આની બાજુ લેજે, હસે રે હસે હસે કે હસે ત્યારે લેજે.
ગુંડી મોજ પડી ગઈ.
હું નિકેશભાઈ ટાંગ પકડી લઉં, ટાંગ પકડી લઉં તમે.
હાર માનો.
શેની હાર મારું પણ?
હા તો ના લો, હજુ હાર નહીં માનતા.
તને મોજ પડી ગઈ ને ગુંડી? તાર ડેડી ને મારે.
એ તાલી પાડો છોકરાઓ, તાલી પાડો છોકરાઓ.
सचिन क्या कर रहा है पीछे રિયાન્સ ગયો ભાઈ. પેલાને એવું લાગે આપણે લોકો ઝઘડીએ ઝઘડીએ, એવું લાગે, એવું લાગે ઝઘડીએ.
નહીં ઝગડતા, મસ્તી કરે છે એ લોકો.
બસ હવે બસ, ચલો બસ.
ના, હવે નહીં, ગલત વાત. બોલો, હાર માનો.
તો બટકા આપણે ખાલી
રિયુ.
ગલતી.
હાર નિકેશ હારી ગયા. ખોટી ખોટી હોશિયારી કરતા હતા, નિકેશ હારી ગયા.
આપણે આપણે ખાલી ગલીની વાત થઈ હતી, આના બટકા ભરવાનું ચાલુ કર્યા, ચીટિંગ કહેવાય.
ચીટિંગ કહેવાય.
શેની ચીટિંગ? તો તમે આમ ચૂકલા નતા કરતા? મને આમ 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 ચૂકલા નતા કરતા?
મને તો ઊંઘાડી નાખ્યો, મારા ઉપર ગઈ ગયા.
ગુંદી, તને મોજ પડી ગઈ.
જો, હસો હસો હસો, ખાલી ખાલી હસ, સબ હસો. One two three.
જીતી
નિશુડાને મોજ પડી ગઈ આજે તો. જો
ફોન તો ઊંઘાડી નાખેલો.
ચલો, નિકેશભાઈ હાર માની લીધી.
અરે આ લોકો હારી ગયા,
માં
ના, અમે નહીં યાર.
હું થોડી હાર્યો પણ
તો તમે આનો મતલબ એ થયો કે તમે શાંત કરીને અમને તમે બ્રેક લીધી.
બ્રેક લીધી છે
ઓય ચૂપ.
એ તો તમે લોકો થાકી ગયા એટલે તમે લોકોએ બ્રેક લીધી.
એક
ગાઈસ, બ્રેક લીધી છે અમે.
સો ગાइस आई जाओ, किसकी टीम में तो समझा ना, समझ गए तुम दोनों, आइंदा
ચલો.
એની ટીમમાં છે ને, એક મિનિટ,
दिखना नहीं इधर।
ભવ્ય ભવ
એક મિનિટ, જો સાંભળી લો. અત્યારે એમની ટીમમાં છે ને આ પહેલો ખેલાડી આવ્યો, બરાબર?
હા,
જ્યાં સુધી તું હાર નહીં માને ત્યાં સુધી આને ગલી કરવાની.
એવું છોકરા ના હોય.
आई जा आई जा।
લો, હાથ પકડાઈ ગયા.
જો સાંભળો, તમને મારી કસમ, તમને મારી કસમ, તમે રિયાન્સને છોડો.
એ હાથ પકડી લીધો ભવ્ય.
એ એવું ના હોય, તારે મારી કસમ એને ગલી કરે ને તો जा, अभी तेरे को कोई छुएगा भी नहीं, जा।
ચૂપલા પણ
इधर बैठ जा बेटा, इधर आ जा.
તો પછી એ ઓડિયન્સમાં ગયો. ચલો, અમે બેન, તમે એકલા, બરાબર?
चलो आई जा
બોલો નિશો,
आई जाओ।
ભવ્ય પણ છે.
શું કે?
શું કે નિશુ?
એ ઓય, આ પેલું શું કહેવાય, સ્ટાર્ટ થઈ ગયું અને ઘંટડી વાગી ગઈ. સારી સ્ટાર્ટ કર.
હાથ પકડાઈ ગયા,
એ ફેંકાઈ ગયા.
હાથ પકડાઈ ગયા.
કેટલા દૂર ફેંકાયા તમે?
રિયુ રિયુ, તો આ બાજુ આવ તો વાગશે બેટા, આ બાજુ આવ તો તું.
ઉભા રહો, સેફ્ટી પિન લેતી આવું.
અલા ટી-શર્ટ એ ફાટી જશે.
એ વચકા ભરવાનું ચાલુ કર્યું.
હજુ નહીં ભર્યું, હજુ નહીં ભર્યું.
ગલી ગલી કરો ફટાફટ, ગલી ગલી.
મને કોણ ખાલી કરી? એ મમ્મી, આ ચીટિંગ. મમ્મી, આ ચીટિંગ કહેવાય. અરે cheating, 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 cheating.
ક્યું કરતા હે બે?
આ જો.
હા જો, આના મોજ પડી ગઈ છે લાગાજ.
કોને ચીટિંગ કરી? પપ્પાએ ચીટિંગ કરી ભાઈ. સ્ટાર્ટ
હા હા હા.
સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ નહીં, સ્ટાર્ટ શું સ્ટાર્ટ? અહીંયા બેઠા. રિયાંશ બોલાવ, રિયાંશને બોલાવ.
જો રિયાન્સ બોલાવે જો.
આમ જો મારો હાથ લાલ થઈ ગયો.
શું નિકેશભાઈ થાકી ગયા?
એમની સીસી થઈ ખાલી ખાલી હવે ચીટિંગ કરાયા.
જોરદાર.
સો સીસી ગાડી લઈને આવી ગયા. અહીંયા ડબલ પાવર એન્જિન ચાલુ છે.
ચલો ટીવી.
હજી હજી તું
ભવે તું કેમ ના આવ્યો?
इन दोनों
બોલીશ નહીં.
नहीं, मुझे नहीं बनानी है टीम.
की फट गई है, ले इन दोनों की फट गई है, जानते बच्चे समझ के छोड़ दिया,
એ એ એ માપે રો માપે.
बच्चा समझ के छोड़ दिया, जाने दे, छोटा बच्चा है इसलिए।
તો મમ્મી શું કરવા વચ્ચે પડ્યા?
કોણ મમ્મી પડે? એ તો નીસુ પડ્યા હતા.
તમારામાં તાકાત નથી એ તમારા મમ્મીને ખબર હતી કે તમારામાં તાકાત નહીં એટલે મમ્મી વચ્ચે.
નીસુ નીસુ પડ્યો તો નીસુ આવ્યો તો બચાવવા વચ્ચે
ના ના, ગલત વાત નહીં કરવાની ખોટી ખોટી.
નિશુ તો એમની ટીમમાં છે ને.
કે મારા મમ્મીને ક્યાંક વાગી જાડું આવડું.
આજો.
ઉપર કર એક મિનિટ, ઉપર ઉપર કરો કરો.
હા, ક્यों? हाँ ले, आजा आजा आजा, ले आजा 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 आजा, ले फंस गया ना। देख, बता बचाने आया नहीं के सामने से नहीं आया ना वो तो।
તો આ પ્લેયર ફસાઈ ગયો છે ભાઈ. એ બચકું ભરી.
ના, ગલી ગલી
બટકું ભર્યું.
પાછું સ્ટાર્ટ થઈ ગયું છે.
અલા વાગ્યું.
વાગો.
Match starts now.
Match start થઈ ગઈ છે.
અરે ટાંગો પકડાઈ ગયા.
એ બટકા નહીં ભરવાના.
બધું જ ચાલે, તમે વાળી ચીટિંગ કરવાની ચાલે ના. ઓય લે લે લે, એને એને પકડ, એને પકડ, પેલા એને પકડ.
આવતો બેટા મારી.
એ
મમ્મી તો એ વચ્ચે શું કરવા પડે છે?
કે મારી ટીમમાં
એટલે એ પપ્પા એટલે.
શિવભાઈ રૂસ્સા, શિવભાઈ રૂસ્સા. એ નહીં નહીં, આ ખેંચા હાથ.
આ ચીટિંગ કરો તમે તો યાર.
શું ચીટિંગ કરી? તું બટકા ભરે ચીટિંગ નહીં?
નહીં રોયા.
કેમ રોવાન નહીં લે, રોવાન નહીં, રોવા નહીં લે. આ તો હા
It's just joking.
આ તો મારી ચાલ હતી.
હવે હવે જાલ બિછાયા હતા નહીં.
એને પકડવું પડતા જ નહીં, તો તમારી ખેટ જ પકડી રાખે. છોડ દો હવે, હેડો, હવે હવે પતી ગયું છે, હવે પતી ગયું.
હાર માન લો.
હાર માની ગયા.
ભાઈ, હું શું કામ હાર માનું પણ?
હા તો અમે નહીં માનીએ.
ચલો, કોઈ હાર્યું નહીં, કોઈ જીત્યું નહીં, બસ ચલો.
ચલો નિશેવ, શું કરે બેટા? શું
મોટું ડમરું આવડી ગયું છે.
મોટું ડોંગરું બી આવડી ગયું વગડતા.
હો, પપ્પા ક્યાં? નીસુ પપ્પા, પા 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 ક્યાં? પા પા પા.
એ
હાથ નહીં દુખતા હોય મને એમ થાય. લાવ મને આપી દો.
ફેમિલી, અત્યારે વાગ્યા છે બાર અને નિશુને હજી જો ઊંઘ નથી આવતી, એને ખબર નહીં શું કરવું છે. નિશિવ, હા, શું?
મને લાગતું નહીં કે સવારના પાંચ વાગ્યા વગર આજે બી ઊંઘ આવે.
કેમ? એનો મૂડ જોઈ, એના અંદર કંઈ ખન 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 અવાજ આવે છે ને, એટલે એવું કરી રહ્યો. અવાજ આવે બેટા તને અંદર? મંજુલિકા, અંદર મંજુલિકા હે? ચીસો ના પાડે, બીજા તો ઊંઘા છે ને, તું નહીં ઊંઘતો.
અંદર છે ને તપેલું ને એ બધું જો વાસણ ખખડે છે.
એટલે ભાઈને મજા આવી રહી.
નિશિવ, સુઈ જા બેટા. હાલા નહીં કરવાની મારી દીકરી, હાલા હાલા કરવાની હોય તો બેસી જા, હાલા ના કરવાની હોય તો ધબ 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 કરો.
ચાલ બેટા, હાલી કર દે.
શું કરવાનું છે? ધબ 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 એટલે ઊંઘવા નહીં. નિશુ, પપ્પા ક્યાં? પપ્પા ક્યાં નિશુ?
નિશુ,
નિશિવ, હુઈ જા બેટા, હુઈ જાઓ મા દીકો, હુઈ જાઓ. ડાયો દીકો છે ને મારો. હું શું મને નહીં ખબર પડતી બચ્ચા, તારી ભાષા મને ના ખબર પડે દીકા.
શું કે બેટા, તું કઈ કહેવા માંગે? તું કશું કહેવા માંગે?
એ એવું કે છે ખોલી આપો એમ.
તાર ખોલવું છે? ખોલીને તો બધું બહાર કાઢીશ, અત્યારે તું કામ વધારીશ બધું. ઊંઘવાનું શું લઈશ બેટા? ક્યાં લેકે સોઓગે આપ?
બધું લઈશ પણ ઊંઘીશ નહીં.
<laughs> મમ્મી એના માટે જાયફળ ઘસી જ રહી જો તું.
એ
મમ્મી તારા માટે જાયફળ ઘસી જ રહી.
બા બા જા, શું જા, શું જા, કોને જા?
અરે બુટ્ટી કાઢી નાખી શું મારી?
નહીં કાઢી, નહીં કાઢી.
<laughs>
એ કેમ પહેર્યું છે એમ કે છે.
વાગે છે નિશુ, તારા નખ વાગે. તને બકુ બોલું અહીંયા. હો હા, ચલો
એને કાન
દવા આવી છે.
રાત્રોણીઓ હારા.
રાત રોણિયો, રાત રોણિયો છે તું.
રાતરોણિયું, મમ્મી કે રાતરોણિયું. મમ્મી, તમે બ્લોગમાં આવશો?
ના.
તો અત્યારે હજુ નિશેવ સૂતો નથી અને હજુ એનું રમવાનું કન્ટિન્યુ છે ને હજુ મારો મગજ એવો ફરેલો છે ને.
મારો ભી.
તમારો મારી ઉપર ફર્યો છે, બરાબર? મારો એની ઉપર ફર્યો એવું નહીં, હું મારા પોતાના ઉપર જ ગુસ્સો કરું છું, તમે મારી ઉપર ગુસ્સો કરો છો.
હું કેમ ગુસ્સો કરો છો?
હું ગુસ્સો કરું એટલે તમે બી ગુસ્સો કરો છો.
બરાબર.
તો આજે નિકેશે છે ને એવું વિચાર એવું કહેતા હતા હું વ્લોગ શૂટ નહીં કરું. સવારથી વ્લોગ શૂટ કર્યો જ નહોતો. પછી સાંજે સાંજે વ્લોગ શૂટ કર્યો, સાંજે નહીં રાત્રે હે ને નવ વાગે ચાલુ કર્યો.
નવ વાગે ચાલુ કર્યો.
તો નવ વાગે વ્લોગ ચાલુ કર્યો. મેં તો ના જ પાડી. મેં કીધું લેવું હોય ને તો સવારથી લઈ જ લેવાનો. અત્યારે મતલબ મતલબ મારા કહેવા ઉપર લીધો, પછી મને એમ થયું કે એના કરતાં ના લીધો હતો સારું.
બરાબર.
અને એમાં જે મસ્તી કરી છે, મસ્તી કરી, તમે લોકો કમેન્ટ કરજો કે ખરેખર કોણ જીત્યું છે.
કોણ જીત્યું? એ લોકોએ ચીટિંગ કરી હતી એકચ્યુઅલી. એ લોકો જતા ત્રણ જણા ને મને
ચીટિંગ નથી કરી. તમે છે ને એ ઓન કેમેરા નહીં, બટ તમે કેમેરાની પાછળ એવું બધું, મતલબ જ્યારે કેમેરો ચાલુ નહોતો ને, હે ને, તો તમે જ એવું બોલતા હતા, હા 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 તમને ત્રણના તો હું આમ પહોંચી વળું, તો પહોંચી વળ્યા.
તો પહોંચી જ વળ્યો ને.
એટલે તમે બધા જ કમેન્ટ કરજો, મને ખબર જ છે કે કોણ જીત્યું છે.
હા, ઓકે, જોઈ લેજે બસ.
બધા શું કમેન્ટ કરવા.
લે,
સો બસ આજના વ્લોગમાં એટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.